એ એ પોતે પોતે નાગરિક નાગરિક નથી નથી કોઈ પદ પર નથી બરાબર હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય હું ચૂંટાય કે એમ ચૂંટણી એ ચૂંટાય એ પદ પર રહેશે સાંસદમાં એ રહેશે બરાબર આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી બધાને શું કરવા બોલાવ્યા છે બધા અધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે વિરોધ પક્ષના નેતા બી છે અમારા વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે એમને છે ને બાર બોલાવો અને ચોખોટ કરાવો અહીંયા અને ટીડીઓને બી બોલાવો બંધ કરો અને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો એમને બાર બોલાવો અને ચોખોટ કરી તો અમે તો ખુલાસો કરો અમે તો અહીંયા સ્થાનિક છે આખી રાત જ અહીંયા બેસીશું દર વખતે ટેપ પડી ગયેલી છે લોકોને બધી જનતાના પૈસા ની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે બધાને આમંત્રણ આપ્યું છે ને જાહેર આમંત્રણ દર વખતે ડેડીયાપાડા માહોલ બગાડવા દોડી આવે છે તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને શિક્ષકો બે બે વર્ષથી નથી તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી બધાને કીધું કે ભાઈ પહોંચો હું નીકળી ગયો છું તો આવો ને ખબર અહીંયા બહાર આવો ખબર પડીએ ને આના માટે આવ્યો છું એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને Subscribe now and press Never miss an update.